નમસ્કાર ખેડૂત મિત્રો, વિશ્વાસ એગ્રો એજન્સી રાણપુર ખેતી માહિતીમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વખતે તમારી સાથે વાત કરવાના છીએ જે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન આપે અને તમને પુષ્કળ પ્રમાણમાં આવક રળી આપે એવો પાક. અને આગળના વિડીયોમાં આપણે ઘઉં બિયારણ વિશે વાત કરી હતી, ત્યારે ખેડૂત મિત્રો આજના વિડીયોમાં આપણે ચણા બિયારણ વિશે વાત કરશું. અને એમાંય ચણા બિયારણમાં અગ્રગણ્ય એવી કંપની હોય તો એ વિશ્વાસ સીડ્સ છે. તો વિશ્વાસ સીડ્સના જે ચણા બિયારણ આવે છે, જે છે ધ્રુવ પાંચ આવે છે, વિશ્વાસ ચેતક આવે છે અને વિશ્વાસ ચણા ગુજરાત પાંચ આવે છે. જો આ ત્રણ જાતો આવે છે તો એના એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આમ ખેડૂત મિત્રો વાત કરીએ તો કે લગભગ ગુજરાતમાં ગુજરાત ત્રણ અને ગુજરાત પાંચ ચણાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે. અને આ ચણા વાવેતર ચણા વાવેતરના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો સારી એવી આવક રળતા થયા છે. અને શિયાળુ પાકમાં સૌથી અગત્યનો પાક હોય તો એ ચણા બિયારણ છે અને ઉત્પાદન પણ સારું આવે છે. અત્યારે લગભગ રાણપુરના એરિયામાં બે થી ત્રણ વર્ષથી લગભગ દિવાળી પછી જો વાવેતર કરવામાં આવે તો પચીસ મણથી માંડી અને પાંત્રીસ મણ સુધીના ઉતારા આવેલા છે. અને ત્રણ નંબર અને પાંચ નંબર ચણાની ડિમાન્ડ દિવસે ને દિવસે વધતી જાય છે. તો ખેડૂત મિત્રો વાત કરીએ કે જો જો જે ખેડૂત મિત્રો આના આગળના વર્ષે અમને વિશ્વાસનું ચેતક કે ગમે તે કંપનીના ત્રણ નંબરનું વાવેતર કર્યું હોય તો આ વર્ષે પાંચ નંબરનું વાવેતર કરજો, તો તમારા સુકારો ઓછો લાગે અને રોગ પ્રતિકારક શક્તિ સારી હોવાના કારણે ઉતારો પણ સારો આવશે. તો ખેડૂત મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરશું જે ગુજરાત ત્રણ અને ગુજરાત પાંચ ચણા છે એ બંનેમાંથી તમે કઈ વેરાયટી પસંદ કરો તો તમને ફાયદો થાય. અને આ બિયારણ તમે ગમે તે સ્થળેથી લઈ લઈ શકો છો. તમે ગુજરાત ત્રણ પણ કરી શકો અને ગુજરાત પાંચ પણ કરી શકો. અત્યારે જે ગુજરાત ત્રણ નંબરની વેરાયટી છે અહીંયા વિશ્વાસ શેઠની છે, વિશ્વાસ ચેતક નામે આવે છે, વિશ્વાસ ચેતક ગુજરાત ત્રણ ચણા. તો એ બિયારણની આપણે ખાસિયતો વિશે વાત કરીએ તો બિયારણનો દર, તો અહીંયા એનો દાણો પણ જોઈ શકાય છે. અને આ ઉપરાંત એનો દાણો એકદમ મોટો, ચમકદાર અને પીળા કલરનો હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો એની પસંદગી કરતા થયા છે. અને દાણો સૌથી મોટો તો વિશ્વાસ ચેતકનો હોય છે અને ઉત્પાદન પણ સારામાં સારું આપે છે. તો વિશ્વાસ ચેતકનો બિયારણનો દર, તો ખેડૂત મિત્રો એકરે તમારે વીસ થી પચીસ કિલોનું વાવેતર કરવાનું હોય છે. વાવેતરનો સમય ઓક્ટોબર નવેમ્બર હોય છે. વાવેતરની જાળી તો કે એક ફૂટ અને દસ સેન્ટીમીટર એટલે એટલે ત્રીસ બાય દસ ના અંતરે વાવેતર કરવાનું હોય છે. ઉત્પાદન ક્ષમતા તો ખેડૂત મિત્રો મિનિમમ તમારે વીસ થી બાવીસ મણ અને મેક્સિમમ તમારે વીસ થી મેક્સિમમ તમારે ઉત્પાદન તમારે ત્રીસ થી પાંત્રીસ મણ સુધી ઉતારો આવતો હોય છે. ત્યારબાદ પાકવાના દિવસો તો સો દિવસની આજુબાજુ તૈયાર થઈ જતો હોય છે છોડવો. એની છોડની ઊંચાઈ તો ત્રીસ થી ત્રીસ થી પાંત્રીસ સેન્ટીમીટર હોય છે અને છોડ ડાળીઓ વાળો થાય છે. અને સો દાણાનું એનું વજન સો દાણાનું વજન લગભગ પચીસ ગ્રામની આજુબાજુ થાય છે. અને દોઢ એક એક પોપટામાં લગભગ અમુકમાં ત્રણ, અમુકમાં બે, એ રીતનું ટૂંકમાં આના ત્રણ નામ એટલે ગુજરાત ત્રણ એટલા નામ અપાવે, એક પોપટામાં ત્રણ દાણા થાય એવું બિયારણ હોય તો આ વિશ્વાસનું ચેતક ગુજરાત ત્રણ ચણા બિયારણ છે. તો જો ખેડૂત મિત્રો તમે પહેલું વહેલું વાવેતર કરવા માંગતા હોય અથવા તો તમે ચણા ના કર્યા હોય તો વિશ્વાસ સીડનું વિશ્વાસ ચેતક ગુજરાત ત્રણ ચણા બિયારણની પસંદગી કરી અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો.
ત્યારબાદ જો તમે અને આગળના વર્ષે ગમે તે કંપનીના ત્રણ વાયો હોય કે ચેતક વાયો હોય તો આ વર્ષે ખેડૂત મિત્રો તમારે બિયારણનો નંબર ચેન્જ કરવાનો છે. તો તમે ત્રણ વાવ્યો હોય તો તમે આ વર્ષે તમે ધ્રુવ પાંચ ચણા બિયારણ કરી શકો છો. અહીંયા જોઈ શકાય છે ધ્રુવ પાંચ એટલે વિશ્વાસ ચણા બિયારણ પાંચ. તો ધ્રુવ પાંચની ખાસિયતો વિશે આપણે વાત કરીએ તો ધ્રુવ પાંચ તો કે બિયારણનો દર બિયારણનો દર અઢી વીઘે તમારે વીસ થી પચીસ કિલો રાખવાનો હોય છે. વાવેતરનો સમય ઓક્ટોબર નવેમ્બર હોય છે. છોડની ઊંચાઈ તો ચાલીસ થી પિસ્તાલીસ સેન્ટીમીટર હોય છે. ઉત્પાદનની ક્ષમતા તો મિનિમમ વીસ થી પચીસ મણ અને મેક્સિમમ તમારે પચીસ થી પાંત્રીસ મણ સુધી ઉતારો આવતો હોય છે. વાવેતર અંતર તો ત્રીસ બાય દસ સેન્ટીમીટર અંતરે વાવેતર કરવાનું હોય છે. પાકવાના દિવસો તો તમે સો થી એકસો પાંચ દિવસે સો થી એકસો પાંચ દિવસે તૈયાર થતી એવી જાત છે અને સો દાણાનું વજન તમારે ત્રેવીસ થી પચીસ ગ્રામ સુધી થતું હોય છે. અને દાણાની સંખ્યા તો એક પોપટામાં એક થી બે દાણા થતા હોય છે, અમુકમાં બે, અમુકમાં એક. અને આ ઉપરાંત આનો છોડવો ઊભો થતો હોય છે. છોડ ઊભો થાય છે એટલે આમ શું છે, તમારે વ્યવસ્થિત ધ્યાન આપો તો કટરમાં વાટે એ રીતના છોડવો ઊભો થતો હોય છે, તો એનું પણ તમે વાવેતર કરી શકો છો. ત્યારબાદ જે વિશ્વાસ સીડ્સની જે વેરાયટી આવે છે ગુજરાત પાંચ, જે પચીસ કિલોમાં આવે છે સર્ટિફાઈડ સીડ્સ, જે એક એક લેબલ સરકાર તરફથી સર્ટિફાઈડ સીડ્સનું આપવામાં આવે છે અને બીજું કંપનીનું લેબલ હોય છે વિશ્વાસ વિશ્વાસ સીડ્સનું, બરોબર. વિશ્વાસ ગુજરાત ચણા પાંચ એવું સર્ટિફાઈડ સીડ્સ એ રીતનું હોય છે અને પચીસ કિલોનું પેકિંગ હોય છે. ટૂંકમાં સર્ટિફાઈડ પણ તમે વાવી શકો અને આ રિચર્સ ધ્રુવ પાંચ પણ વાવી શકો, બંનેમાં કઈ લાંબો ડિફરન્સ હોતો નથી. પણ ખેડૂત મિત્રો, આ બંનેને આપણે અંતરની વાત કરીએ તો ત્રણ નંબરનો છોડ આમ આડો ફાલે છે, પાંચ નંબરનો ઊભો થાય છે. ત્યારબાદ ઉત્પાદનની કેપેસિટીની વાત કરીએ તો ત્રણ નંબર કરતા પાંચ નંબરમાં જો પાણી હોય તો ખેડૂત મિત્રો પાંચ કરવું અથવા તો ઓછું પિયત હોય તો તમે આ વિશ્વાસ ચેતક કરી શકો છો અને જો વધારે પાણી હોય તો તમે ધ્રુવ પાંચ કે વિશ્વાસ પાંચ કરી શકો છો. ત્યારબાદ પોપટા તો ત્રણ નંબરના ત્રણ નંબરમાં એક પોપટામાં બે થી ત્રણ દાણા થાય છે, જ્યારે એક છોડમાં પાસઠ થી સિત્તેર સિત્તેર પોપટા થતા હોય છે. જ્યારે પાંચ નંબરમાં તમારા ખેડૂત મિત્રો મેક્સિમમ દોઢસો ની આજુબાજુ પોપટા થતા હોય છે, એટલે ઉત્પાદનની કેપેસિટી પાંચ નંબરમાં સારી રહેતી હોય છે. જો ખેડૂત મિત્રો તમારે પાણી હોય તો તમારે વિશ્વાસ પાંચ ચણા કરો અને બિન પિયત હોય તો તમે ગુજરાત ત્રણ કે ચેતક કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત આપણે બિયારણની કરી છે. જે તમે જો તમે ગુજરાત ત્રણ પણ કરી શકો છો, ત્યારબાદ ગુજરાત પાંચ પણ કરી શકો છો કે ધ્રુવ પાંચ પણ કરી શકો છો. અને અહીંયા એના દાણા પણ તમે જોયા. તો ખેડૂત મિત્રો, તમને આમાંથી જે અનુકૂળ લાગે વિશ્વાસ ચેતક ગુજરાત ત્રણ અને ગુજરાત પાંચ એ બંને વેરાયટીમાંથી તમારે તમારા નજીકના સ્થળ ઉપરથી તમને ગમે ત્યાંથી મળે એ અહીંયા ત્યાંથી લઈ અને તમે ચણા બિયારણનું વાવેતર કરી શકો છો. છેલ્લે હું એવું જ કહીશ કે વિશ્વાસ શેઠનું જે સ્લોગન છે કે વાવશે વિશ્વાસ અને લણશે વિશ્વાસ, અને ખરીદી કરવી હોય તો કે માત્ર વિશ્વાસ શેઠના બિયારણ જ લાવો. તો ખેડૂત મિત્રો, એક વખત વિશ્વાસ એગ્રો એજન્સી ધુડા ઉપર ભરો ધુડાભાઈ ઉપર ભરોસો રાખી અને એક વખત વિશ્વાસ સીડ્સ ઉપર ભરોસો રાખી અને જો તમે વિશ્વાસ સીડ્સના ચણા બિયારણની ખરીદી કરો તો સારામાં સારું ઉત્પાદન મળશે. આ ઉપરાંત આ બિયારણ તમને ગુજરાતમાં બધી જ જગ્યાએ મળી રહે એવી મોટી કંપની છે બિયારણની. તો ખેડૂત મિત્રો, એક વખત વાવશો વિશ્વાસ તો લડશો વિશ્વાસ. તો વિશ્વાસ સીડ્સના બિયારણ લાવો, ફક્ત વાવો વિશ્વાસ અને લણો વિશ્વાસ. એની સાથે હવે ખેડૂત મિત્રો, આપણે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર.